સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વધુ એક વ્યક્તિ લાંચ લેતા ઝડપાયા. સુરતના માંડવીના પાતાલ ગામમાં બે લાંચિયા કર્મચારીઓ ઝડપાયા છે, જેમની સામે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. સુરતના માંડવીના પાતાલ ગામમાં બે લાંચિયા ઝડપાતા કાર્યવાહી કરવામાં આવી. ગ્રામ પંચાયતમાં ઠરાવ પાસ કરાવવા માટે લાંચ માંગી હતી. તાલુકા પંચાયતના સભ્ય અને વિપક્ષના નેતાની સામે લાંચ લેવા બદલ કાર્યવાહી થઈ છે.
ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે પાતાલ ગ્રામ પંચાયતમાં એક ખેડૂતની ખેતીની જમીન એ લેવલિંગ કરવાના જે ઠરાવની જરૂરિયાત હતી એ ઠરાવ આપવાના અવેજ પેટે પાતાલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ તેમજ સલૈયા તાલુકા પંચાયત સદસ્ય શંકરભાઈ, આ બે બંને જણાએ એકબીજાના મેળાપીપણાથી આ કામે ફરિયાદી જોડેથી રૂપિયા એંસી હજારની માગણી કરેલી અને ગતરોજ રૂપિયા પાંત્રીસ હજાર એ સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી.